નેપાળી સેનાના પ્રમુખ જનરલ અશોક રાજ સિગ્ડેલે નેશનલ વોર મેમોરિયલ ખાતે પુષ્પાંજલિ અર્પણ કરી. નેપાળી સેનાના પ્રમુખ જનરલ અશોક રાજ સિગ્ડેલે નેશનલ વોર મેમોરિયલ ખાતે પુષ્પાંજલિ અર્પણ કરી. નેપાળી સેનાના પ્રમુખ જનરલ અશોક રાજ સિગ્ડેલે તાજેતરમાં ભારતની મુલાકાત દરમિયાન નવી દિલ્હીમાં સ્થિત નેશનલ વોર મેમોરિયલ ખાતે આ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે તેમણે ભારતના શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપી અને તેમના બલિદાનને યાદ કર્યું. જનરલ સિગ્ડેલે જણાવ્યું કે ભારત અને નેપાળ વચ્ચેના સંબંધો ઐતિહાસિક અને સાંસ્કૃતિક રીતે મજબૂત છે. તેમણે ઉમેર્યું કે બંને દેશોની સેનાઓએ અનેક વખત સાથે મળીને કામ કર્યું છે અને આ સંબંધો ભવિષ્યમાં વધુ મજબૂત બનશે. આ પ્રસંગે ભારતીય સેનાના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે નેપાળી સેનાના પ્રમુખનું સ્વાગત કર્યું અને બંને દેશોની સેનાઓ વચ્ચેના સહયોગ અને મિત્રતાના મહત્વ પર ભાર મૂક્યો. જનરલ સિગ્ડેલની આ મુલાકાત ભારત અને નેપાળ વચ્ચેના રક્ષણાત્મક સંબંધોને વધુ મજબૂત બનાવવામાં મદદરૂપ થશે. આ મુલાકાત દરમિયાન બંને દેશોની સેનાઓએ વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી અને ભવિષ્યમાં સહયોગ વધારવા માટેના માર્ગો શોધ્યા. આ પ્રસંગે જનરલ સિગ્ડેલે નેશનલ વોર મેમોરિયલની મહત્વતા પર પણ પ્રકાશ પાડ્યો અને જણાવ્યું કે આ મેમોરિયલ શહીદ જવાનોના બલિદાનને યાદ રાખવા માટે એક મહત્વપૂર્ણ સ્થાન છે. આ મુલાકાતે ભારત અને નેપાળ વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. આ રીતે જનરલ અશોક રાજ સિગ્ડેલની નેશનલ વોર મેમોરિયલ ખાતેની પુષ્પાંજલિ અર્પણની આ ઘટના ભારત અને નેપાળ વચ્ચેના મજબૂત સંબંધોને વધુ મજબૂત બનાવવામાં મદદરૂપ થશે.